દર્શક મિત્રો, સંજય વસાવાએ સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ કર્યું જાહેર, એટલે હવે ચૈતર વસાવા જેલમાંથી નહીં છૂટે. મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા અને સંજય વસાવાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર છે અને મિત્રો ઘણા બધા લોકો એવું કહેતા હતા કે સંજય વસાવાએ ફરિયાદ તો કરી નાખી, પણ હવે તેને સબૂત આપવું પડશે, તેને સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ આપવું પડશે. તો શું ખરેખર મિત્રો અત્યારે હાલ સંજય વસાવાએ સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ જાહેર કર્યું છે કે નથી કર્યું? ત્યારે ઘણા બધા લોકો એવી કમેન્ટ કરી રહ્યા છે કે શું સંજય વસાવાએ રેકોર્ડિંગ જાહેર કર્યું છે એટલે તમે ચૈતર વસાવાને જેલમાંથી નથી છોડતા? આમાં કોનો હાથ છે? ચૈતર વસાવાને કેમ જેલમાંથી છોડવામાં નથી આવતા? તો મિત્રો અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો ચૈતર વસાવા તમે જોતા હશો કે છેલ્લા બે મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર પુરાયેલા છે. મિત્રો ચૈતર વસાવાના સપોર્ટ માટે ઘણા બધા લોકો ઊભા થયા હતા, ઘણા બધા રેલીઓ કાઢવામાં આવી હતી, ઘણા બધા નાના મોટા નેતાઓ આવ્યા હતા, પણ મિત્રો ચૈતર વસાવાને કોઈ પણ જાતનો ન્યાય નથી મળ્યો. ત્યારે મિત્રો હવે લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને વારંવાર જામીન તો રદ થાય છે, સંજય વસાવા સામે કોઈ પણ જાતનું સબૂત કેમ નથી માંગતા? શું આ સંજય વસાવાએ તમને સબૂત આપી દીધું છે કે શું સંજય વસાવાએ તમને પૈસા આપ્યા છે? હવે આપણે જાણવાનું એ છે કે સંજય વસાવાએ સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ જાહેર કરી નાખ્યું છે કે નથી કર્યું? તો મિત્રો અત્યારે હાલ મળતી માહિતી મુજબ એવા સમાચાર મળી રહ્યા છે કે હજુ સુધી તો આ સંજય વસાવાએ કોઈ પણ જાતના પુરાવા નથી આપ્યા કે નથી સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ આપ્યું. તો મિત્રો આ સંજય વસાવા અને ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી વિવાદોમાં ચાલી રહ્યા છે. મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવા જ્યારથી મિત્રો આ ચૂંટણીમાં જીત્યા છે, જ્યારથી ધારાસભ્ય બન્યા છે, ત્યારથી તેમને વારંવાર જેલમાં ફસાવવામાં આવે છે. મિત્રો કોઈ પણ નાનકડી વાતની અંદર તેમને જેલમાં ફસાવવામાં આવે છે અને કોઈ પણ જાતનો ન્યાય નથી મળતો, એવું અત્યારે હાલ ડેડિયાપાડાના લોકો કહી રહ્યા છે અને તેમની જનતા કહી રહી છે. તો મિત્રો હવે જોઈએ છીએ કે બીજા શું સમાચાર મળે છે. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.